એરંડાના તેલમાંથી બનતું રિસિન કેટલું ખતરનાક હોય છે અને કેવા કેવા સંજોગોમાં તેનો ઉપયોગ થયેલો હોય છે, આ તમામ બાબતોની જાણકારી માટે ન્યૂઝ કેપિટલની ટીમે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિક સાથે ખાસ વાતચીત કરી, જેમાં તેમણે કહ્યું કે ઝેરી પદાર્થ કરતાં પણ એક લાખ ગણું વધારે ઘાતક રિસિન નામનું રસાયણ છે, જે એરંડાના પાકમાંથી બને છે. હકીકતમાં પોતાના ઉપર લાગેલા રોગથી બચવા માટે એરંડો પોતાની અંદર તેને ઉત્પન્ન કરે છે, પરંતુ જો ભૂલથી તે ખોરાકમાં લેવાઈ જાય તો શરીરના અંગો તાત્કાલિક કામ કરતા બંધ થઈ જાય છે અને તરત જ વ્યક્તિ મોતને ભેટે છે. તેવામાં આ રિસિન છે શું તે સમજી લો.
ખરેખર તો એરંડો પોતાના જે રોગ અને જીવાતના રક્ષણ માટે ઉત્પન્ન કરતો હોય છે અને આ જે એના જે બીજ છે એ બીજના જે કોટિલેડન છે અને કોટિલેડનનો જે કેક છે, આપણે જે એને ખોળ કહીએ છીએ, એ ખોળની અંદર વધુ વધુ પાંચ ટકા સુધી જોવા મળે છે. તેલ જો કાઢવામાં આવે તો તેલની અંદર બહુ એટલું બધું હોતું નથી, થોડા સ્ટ્રેસીસ હોય છે. હવે રેસિનની જે વાત કરીએ તો રેસિન એ એટલું બધું ઝેરી તત્વ છે કે જે ઝેરી તત્વ વીસ માઇક્રોગ્રામ, એટલે એક માઇક્રોગ્રામ એટલે એક ગ્રામનો દસ લાખમો ભાગ, એવા વીસ માઇક્રોગ્રામ એક કિલો જો બોડી વેઇટ હોય એને જો આપવામાં આવે તો એ સજીવનું મૃત્યુ થાય છે.
એરંડાના આ બીજમાંથી બનતું રિસિન એટલું ખતરનાક હોય છે કે તેનાથી એક સાથે ઘણા બધા લોકોને મોતને ઘાટ ઉતારી શકાય છે અને એટલા જ માટે આતંકવાદીઓ તેનો ઉપયોગ કરવાના હતા. આખરે તેની ખૂબ જ ઓછી માત્રા પણ કેટલી ઘાતક હોય છે તે પણ સમજી લો. ધારો કે એક કિલો વજન ધરાવતા સજીવમાં બાવીસ માઇક્રોગ્રામનો ડોઝ અપાય તો તે સજીવ મોતને ભેટે છે. તેવી જ રીતે ફક્ત એક ગ્રામ રિસિન ત્રણસો પચાસ લોકોને મોતને ઘાટ ઉતારી શકે છે.